ચાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. આ શું થયું? અને આજને આપણે જઈએ છીએ કેશોદ. નવું ગાર્ડન, એટલે ગાર્ડન છે ને અહીંયા, એનું ઉદઘાટન હતું, બન્યું હતી. અને એ તો ઘણો ટાઈમ થઈ ગયો, બટ અહીંથી આપણે કંઈક 25-30 કિલોમીટર જેવું થાય. તો આજ જાઉં ને અહીંયા વ્લોગ ઉતારશું અને બતાવીશું. આ બાજુ જોઈએ એટલે જઈએ. આમ ક્યાંય ક્યાં લગી વ્લોગ ઉતારવા જતા સ્પેશિયલ, તો અહીંયા તો હોય તો જવું જોઈએ ને. તો અમે જઈએ છીએ અહીંયા. જો એક આ શખ્સ આવે, એ જોઈ મિત અહીંયા જારીએથી જો, એ સિનેમેટિક વ્યૂ આવ્યું ખરેખર. મિત જોરદાર સીન દેખાય અહીંયાથી. અહીંયા રે હવે. એટલે એ મિત આવે અને હું આમ બે જઈએ છે. તો વિડીયો બનાવી રહેજો, જોતા રહીજો એટલે કે મજા આવી છે. ઓકે, જો કલેક્શન એના ફોર્થ બટા ખતરનાક છે, એકદમ ઝકાસ. અને આ મોબાઈલ છે ને, આમાં ભાઈનો લઈને જાય ત્યાં ભાઈ આજ ખીજમાં છે, વાંધો નહીં. તો શું કરી મોબાઈલ યુઝ. ચાલો ફટાફટ સ્પ્રે નાખી લઈએ અને પછી જઈએ.
મને તો એક જ પોસાણો.
કી એ મને એમ નહીં, આમાંથી તને કી ગમે?
એટલે તો એ કાંઈ છે.
આ ત્રણ છે હજી. આ કંઈક અલગ જ છે, મસ્ત છે. હાલો ને આપણે લગા લઈએ. આમાં કલર હોય, આમાં અંદર તો આનો ગયો, આનો કલર. અભયને દુઃખ લાગ્યું, ફરી ગયો. એટલે આ ખોલવાનો કે ડાયરેક્ટ છે?
ખોલો ઢાંકણું.
ઓકે, આપણે યાર જસ જ યુઝ કર્યા એટલે એક
જાસ એ જાશે પડ્યો જોરિયો.
કેટલા મારા સિક્કા?
તમને મજા આવે.
હા, હવે રહીને નીકળ્યું. ઓકે ડન. હાલો ફટાફટ જઈએ ત્યાં મળી જાય. ફાઇનલ નીકળી ગયા બરોબર બાલાગામથી ના બાયપાસ ગેટ. સુર હેલા, આપણે આ બોર્ડ કયો બતાવવાનો હતો? અરે યાર, બોર્ડ બીજો બતાવાઈ ગયો. આ રૂડું ઘેડ આપણું બાલાગામ ઘેડની મોજ. તમે બે નીકળી ગયા. આગળ કેવો હતો? આગળ નહીં, ધીમે ધીમે જાય છે આરામથી, કોઈ ચિંતા ન કરતા. વિડીયો જોતા તો આપણે હે ને અહીંયા જઈએ છીએ, વિડીયોમાં જોતા રહી ગયો. બાલાગામ હે કેશોદ છકડાની મોજો.
નેકરી લૂ છે ગાઈસ.
હા યાર, નીચે આ ગયેલા ક્યાંક થઈ ગઈ ક્યાંક કામે નથી.
વાંધો નહીં.
તો સહી વાત સાચી છે. અત્યારે હે ને હાલમાં તડકો છે ને જોરદાર છે. વિચાર કરાય ઘેડમાં આવો છો તો આ કેશોદ ને હોય છે. કેશોદ શું જુનાગઢમાં હોય છે, નકરું ધીંગાણું છે.
હાલો ભાઈ, કેશોદ કેશોદ બાર આકે ડન.
12 કિલોમીટર ઓનલી હો.
હાલો કેશોદ એન્ટર થઈ ગયા આપણે. હવે જઈએ લોકેશન ગોતી આણી અને જઈએ પછી અહીંયા મળીએ ડાયરેક્ટ. જ્યાં કેશોદ ને એન્ટર થઈ જાય ડાયરેક્ટ. આ પબ્લિક વેચો સીધો છે.
હમ.
ફાઇનલ ભાઈ પૂગી ગયા. આવાજ રે આ છે ને ફાઇનલી કેશોદ પૂગી ગયા. જો ગાર્ડન છે આ સાઈડમાં અંદર દેખાય નહીં, જોઈ લે મિત્રો મારો
જોઈ લીધું ને ગાર્ડન?
શાંતિ જવાય. તો ફાઇનલી પૂગી આવ્યા અને લુક એટ the gate.
હમ.
હવે નીચે જાય. હાલો પાર્કિંગમાં રાખો. એટલે ભાઈ આપણે પૂગી ગયા અહીંયા અને આ એન્ટર, આ એન્ટર કેમ થવું? હાલે આવતો રમિત.
લેશે.
એ ઓકે ફાઇનલી તો અહીંથી છે ને આ મિતના બે પૂગ્યા. આ અહીંયા આવે, અહીંયા વાંધો નહીં જોવાય. તો અમે અહીં પૂગ્યા અને હવે અહીં જોઈએ ગાર્ડનમાં ફરીએ થોડુંક. અને ફરીએ એમાં તો નથી ફરાય એવું, કેમ કે તડકો જોરદાર છે. હવે અહીં જોઈએ, હું તો પહેલી વાર આવ્યો, બન્યું નહીં પછી ઘણો ટાઈમ થઈ ગયો કે અહીંયા.
હા, કેટલો ટાઈમ થઈ ગયો?
ઓકે ફાઇનલી હાલો તો 90 થઈ ગઈ. પહેલાં તો અહીં ગેટ હતો બરોબર, અને હવે અહીંયાથી અમે જો આયલા છે એવા તડકા ધૂમના તડકો તો જો લુક એટ. અને આ ગાર્ડન તો કહેતા કે ગાર્ડન હાટું ધક્કો ખાધો, બટ એવું નથી.
ખતરનાક તડકો હે ભાઈ.
બટ કેશોદમાં એ બન્યું ને અમારે પાસે થાય થોડુંક, એટલે અમે અહીંયા ઉગી ગયા થોડી.
હા, ઉદઘાટનમાં પુગાણું નથી.
પબ્લિક નથી હોય એટલી. આવી ખુડચીયું છે, આમાં બે હોય તો આરામથી બે કે આ ઉના જેવું લાગ્યો છે જ.
ઉદઘાટનમાં આવવું હતું પણ પુગાણું નહીં કા.
જુનાગઢ બન્યું ને સ્વામિનારાયણ મંદિર છે ને ત્યાં આવી ટાઈપનું જ છે. એટલે એક જગ્યાએ આવ્યા ને ખોટા હે કે સાચા ભાઈ, ફાઇનલ રિયલ મગર જોવા મળ્યું.
કેટલા સમય પછી જોયું.
હાલા એમ કહે કે આવો નહીં કે ઊભા રહી જાવ ચબાવી જાઓ. મને કેવું લાગે કે રિયલ એમાં એકાદું બેઠું છે પાણીમાં, નહીં લાગતું તો નથી.
આ બધા રિયલ હે, આપણે જોઈએ ખોટા હોય હાલે.
જો આનું મોટું બંધ છે એ ધરાઈ ગયું લાગે, નાનું ખુલ્લું છે.
હાથી ને સિંહની જનતા ને બધું સામને.
ક્યાં? હા બાકી આ મસ્ત લાગે બધા ફૂલના જગમગ હરા એકદમ ઢગલા.
અટાણે પબ્લિક.
અમે હે ને આવ્યા ને બહુ ગલત ટાઈમ આવ્યો, તડકો હે જોરદાર અને વાંધો ને પૂગી ગયા એમાં બીજું કંઈ ન હોય. હાલો ફરી લઈએ.
આ જો બી આખી ફેમિલી હે એ તો કે નહીં?
કામ હાલે. કામ હાલે.
અને એક અહીંયા એક ફેમિલી અહીંયા ને એક ફેમિલીમાં આ ટાઈપના મેં વાંય રાખેલા છે.
ક્યાં?
એ જે એનું કંઈક નામ ભાઈ છે જુનાગઢ, ત્યાં હે ને ગાર્ડન ટાઈપનું હે ને, એ આ રાખેલા અહીંયા.
તો કામ હાલે.
કામ તો એ તો હાલે જ ને, કેમ કે જે નવું નવું ઉદઘાટન થયું ને, બટ લાગે રિયલિસ્ટિક. હાંજે ભટકાવી તો દેખાયું. હું મિતનું કેવો
સારું બનાવ્યું બીજું.
જોઈએ હજી તો. હા ભાઈ મસ્ત છે. સાંજના ટાણે 5-6 વાગતા હશે ને અહીં બેવાની મજા આવતી છે જોરદાર. પણ ત્યાં તું જો
આ લોન બોન ને બધું એક નંબર ભાઈ, એકદમ પોચું પોચું.
લંબાવી ગઈ તો નીંદર આવી ગઈ ખરેખર. આવી 5 મિનિટ તમે પડ્યો રે ને, પણ સાંજના 5-6 વાગે ને તઈ અત્યારે તો નહીં. ઓલામાંથી વાતો કરી કે ઓલા બ્લોગ બનાવતા લાગે ઓકે ને કે હા એવું જ છે. ના ઓલા બેહવાના જો અલગ ટાઈપના છે, આ ક્યાંક પડે નહીં કદ ના કઈ બેહે
હા, મને તો કંઈક અલગ જ લાગે છે.
ને. પાણીના ઓલા રાખેલા છે બધું છે, પાણી છટાતું છે ને. અહીં કોઈ છે નહીં છે ને, કામ નથી ને ચાલુ. અમે તો ભાઈ ગમે એમાં વયા ગયા છે અત્યારે, કેમ કે ને એટલે આ તો જો ખતરનાક અહીંયા દેખાઈ ગયો તો કોકને ખુખાર ભેડિયો.
કામ હું ચાલુ હોય.
કામકાજ ચાલુ છે હજી આમાં.
મારા ડાર્ક સેન્સીસ ચાલુ થઈ ગયા.
શું છે?
ડાર્ક સેન્સીસ ચાલુ થઈ ગયા.
હાથીની મોજ. હાથી જબરીના બંને આવો બાકી મિત કે નહીં?
ખતરનાક.
આને દોણી થોડીક વધી ગયા, અહીંયા બહુ ખાઈ લીધું લાગે, દોણીદાર હે. હા હા મિની હાથી. હાથી ને કામકાજ ચાલુ લાગે ત્યારે બધામાં. જો અહીંયા પડેલ છે વસ્તુ કામકાજની. આ મીત કેક મુંજાણો
કઈ નથી.
મસ્ત એકદમ. જો બધાય ફૂલઝાડ ને
મારું ને ગાર્ડન બન્યું ને એક વસ્તુ તો સારી થઈ.
એક. અરે એમને આમાં કેટલી પ્રકારના છે જો આમ આવી રીતે ક્યાંયથી એકદમ આખી લાઈન છે અને મસ્ત છે એકદમ કલરફુલ.
એક વસ્તુ તો આનો સારો બેનિફિટ,
હું વોટ
ઓક્સિજનની પ્રમાણ વધી જાય થોડુંક.
હા યાર. ઓ હલા હજી એક જા બાકી રહી ગયા તઈ.
આવો ભલે જાઓ.
અહીંયા કેવાના હે આમ આપણે ઓલા કેવા મેં રમકડાના નો લઈએ આમ જો ઓલા નાના નાના આવતા હતા.
હા, પ્લાસ્ટિક
આ તો જો એ ટાઈપનું જ છે આમાં ક્વોલિટી.
થોડોક હાર્ડ હોય.
આ તો હાર્ડ જ હોય ને, કેમ કે આનું લેન્થ વધી જાય ને પછી. આને એમ જ છે. બારા ઓલા આ બારા સિંગા છે ને, સાબર
બારા સાબર.
સાબર એ આવે ને. હા ભાઈ આખો બ્લોગ ઉતર્યો ભાઈ ભાઈના મોબાઈલમાં. હા ભાઈના મોબાઈલમાં because આઈફોનનો છે ને મેળ નો આવ્યો. એમાં કામ હતું, નોકરી પર જવાનું હોય ના, ભાઈ લઈ ગઈ હતી પછી આમાં ઉતારીએ. હવે આગળ શું છે ભાઈ? હાલ આગળ જઈ આવીએ આમ. ફૂલઝાડ જોરદાર છે ને, આખા ગાર્ડનમાં આવી છે એકદમ સ્ટાર્ટિંગથી લઈ અને છેલ્લે લગી આમ ફરતી સાઈડ.
હો,
આ કામ છે ને જોરદાર છે, કેમ કે ઓ હલે આ સાઈડ તો મેન વસ્તુ અહીંયા જ છે, તો ભૂલાઈ વર્કઆઉટનું.
હા, એ બધી તો પછીની વાત છે. આ તારા બ્લોગ ક્યાં ઉતારતા
વાય
સી there.
બધે છે ને આમાં એક્સરસાઇઝ માટેનું આખું આ જોરદાર, નાના બાળકોને રમવાનું અને જાય મેં રમતા હોય થોડુંક લહેરપટ્ટી ખાતો હોય જાય આમ.
હું નાનો નથી હવે.
અને આ સાઈડ જ છે બધું આખું નાના બાળકોને, અને ઓલી સાઈડ એક્સરસાઇઝનું નામ.
હા, નાના તો
ખરેખર આ કલરફુલ દેખાય. આમાં જે કલર ગ્રેડિયન્ટ કરી નાખે ને એટલે જોરદાર દેખાય કે નહીં? મિત એ મિત કરી દે, હાલો વાંધો નહીં.
સિનેમેટિક ઉતારી હાલો, દઈ દી.
પાકું Okay done.
હા.
Finally છે ને બેસી ગયા અમે તો. તડકો ભાઈ જોરદાર છે આ ટાઈમે આવ્યા ને એ તડકો હે ને બહુ જ છે ને, કંઈક 4, 5:30 થઈ ગયા છે, 5:30 5:45 થવા આવ્યા.
હમ
પાછા સિટી કહેવાય એક પ્રકારની આવી જોઈએ તો કેશોદ સિટી. એટલે આમાં તો પછી હાલે રાખે બિલ્ડિંગ સિવાય, બાકી ઘેડને ન પૂગે હો વાલા. અહીંયા સાયો હે ને મસ્ત જો આ સાઈડ બધી
હમ જો ઝાડવે ઝાડવા હેઠે બેઠા.
ચાલુ ક્યાં ગયા કટઆઉટ આમ જો એકચ્યુઅલી આમ જો
ઝાડવું ક્યાં ગયું ન સમજાતું.
વાંધો નહીં મિત કે
ઝાડવા હેઠે બેઠા, ઝાડવાનું થડ જ છે ખાલી.
પા મજા આવે ઝાડવાનું. ખાલી જો થડ છે ને તોય આમાં અંદરથી જો આપણે આમ છાયાનો અનુભૂતિ થાય, જોરદાર. હાલી ગયો ભાઈ મિતનો. આજ કસરત કરવા જવાનું છે પાછા સાંજે, એટલે એ ટાઈમે પૂગી જાઉં, 8 વાગે જાઉં વધીને. બાકી આપણે જવાનું તો છે જ. અને આમાં જો બધા બેઠા હોય, ફોટોગ્રાફી કરતા હોય, અને અમે આડી ફોટો પાડીશું આમાં. હેજી રે. બાકી શું કેવું તારું ફીડબેક?
ફીડબેક તો
પહેલી વાર બન્યું કે નહીં આપણે આ સાઈડ આવું કેશોદ? એટલે આમ મોટું ગાર્ડન, બાકી આમ તો હોય જ, બટ મોટું ગાર્ડન અને મજા આવી.
કેશોદમાં તો પહેલી વાર છે. ફીડબેક તો હું કહું તો નોર્મલ છે.
<laughs> હા એમ એ કેમ ખબર જુનાગઢ ત્યાં તો હે ને મોટી રહી ને થોડીક સિટી, એને હાલે રાખે.
જુનાગઢમાં ના પૂગે,
વિડીયોમાં બનાવી જાય ને જોતા રહી જશે એટલે
કોપીરાઇટ આવી જાય પેલા.
આ વચમાં સર્કલ ને ફરતી સાઈડ છે ને એનિમલ્સ, એલા એનિમલ્સ જ છે. આમ જોઈએ તો આ ઓલું કહેવાય આપણે વાહ સક્કરબાગ ને જુનાગઢ, બટ આ ફેક ને ઓલા ઓરિજિનલ. આમ જો ફરતી સાઈડ છે અહીંથી આમ.
અહીંયા જો કબૂતરને પાણી પીવા માટે રાખ્યું.
એટલે આ આમ એમ તો એ હાટું જ છે.
શું કે તમારો ફીડબેક તો કયો, મેં તો કહી દીધો.
પાણી 50માંથી 35. ના ના ભાઈ સારું જ છે. અમે તો ખાલી મજા કરતા હોય, ખાલી વ્લોગ બનાવી એટલે મોજ કરો, મસ્ત મજા કરો. હાલો ઓલો ગેંડો છે ને એ સાઈડ જાય.
આ કેહો દ્વારા ખોટું ન લગાડતા હો,
હા એમ કદાચ વાયરલ થઈ ગયા તો ફોટો ન લગાડતા એમ. અને જાહેર સૂચનાઓ વાંચી લીધું, જાહેર સૂચનાઓ એમાં જાય.
ના કરે. અહીંયા આવવું હોય તો આવા ખોટા ઓલા ના કરતા.
હા એ તો જરાક ઓલું કરે ને એમાં આવી જાય, પછી સ્ક્રીનશોટ પાડી લેવાય એને.
હા, સ્ક્રીનશોટ પાડ લીજો વાંચવું હોય તો.
અત્યારે મારી મોજડી બગડી ગયો, પાણીમાં હલાઈ ગયો ભાઈ.
કર્યા ને? કેમ હે બાકી?
પ્લાસ્ટિક પોચું. અહીંથી જો આ બાજુ કામ કર્યું આમ એકદમ મજબૂત છે, જોરદાર.
મટીરિયલ એમ વાપર્યું પણ.
વર્ષો લગી ટકા હોય તો પછી એમ જ હોય ને કરવાનું, વર્ષો નહીં બટ હાલ. હા જો પાછળ
હમ હમ
આ ક્યાં છે?
ફૂલડા હે.
તોડવા નથી કે તોડાય નહીં.
હા, અહીંયા જુર્માનો આવે છે.
જુર્માનો 10 લાખ નેવર આજુમાં હે તો ધ્યાન રાખજો ભાઈ આવો એટલે.
1000 રૂપિયા હે.
જો અમે તોડ્યા બેડા ત્યાં તો વાત કરી, તોડીને ક્યાં લઈ ગયા વાને, એ ધ્યાન રાખવાનું. બાકી તો ફરી લીધું હવે. અને હવે વિચાર છે આપણે ક્યાં જવું મિત? અક્ષયગઢ મંદિર, ત્યાં જાઉં લોગ ઉતારવા, ત્યાંનું જોઈએ હવે.
અક્ષયગઢ.
લાલો ગાર્ડનને કહી દઈએ બાય બાય અને મજા આવી. હવે ભાગીએ અહીંથી. પહેલાં તો નીકળીએ ને હવે જાઉં ક્યાંક બ્લોગ બનાવવો છે જાઉં. અક્ષયગઢનું મેં કે સાઈડ જો મેળા છે જઈએ અત્યારે. અહીંથી થાય 6 કિલોમીટર. હા, ચાલો બાય બાય અહીંયા અને પાછા પધારશું કેશોદની મોજ. તો આ હતું ગાર્ડન કેશોદ.
Let's end.